તમામ દારૂ ના ચાલે છે ચેમ્બર માં ભી સાંભળવું પડશે નીચે બે આવવું પડશે કોઈ નમ્રતા લોકો રાખવાના નથી સાત મહિના લોકો સાત મહિના થી લોકો ફરિયાદ કરી રહ્યા છે અમે નમ્ર નથી તમારી જોડે આવવા માટે બીજી દસ કોરીનું લિસ્ટ પણ આપી લી કેમ ઇન્ડિકલ માઇનિંગ ચાલે છે શું કેવું તમારું બંધ કરાવી પંચ પાણી સામે નીકળે છે નેતાઓ સામે કાઢો મુગરો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયા પાવર કરો ખબર પડે કે તમે એસપીએમ ને પીઆઈ છો એટલે જોયા ઓપીઆઈડીઆઈ જોયા આ બે ત્રણ ટક્કા માણસો કોઈ તારી નોનસેન્સ કોણ હતો બેનો એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે એકલો છે ને તો બી આવું પોલીસ તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો ને એક માણસ છે ને તો બી આ ભાષાનો પોલીસ મત્તમીઝી થી બહેનો જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ મહેસૂલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિનાથી લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવી ઘર અમે મોઢામાં મગ થઈ ગયા નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની અનંતભાઈ કહેતા હતા ત્યારે તમને સવાલ હતો સાંભળવાનો તમારે જ્યાં લાભ લેવો તો તમને મળી ગયોદન પત્ર લઈ તો રેકોર્ડ ના થતો તમને ડોઝ આપ્યો ને તમારા બધા કલીક હશે તમારી પ્લીક અવેલેબોલ આવો કોને ધંધો